હર્ષિલ ગોરી નામના યુવાનનું શંકાસ્પદ મોત અંગે મૃતક યુવકના પરિવારજનોએ રાજકોટ શહેર પોલીસ પર આક્ષેપો કર્યા છે. પોલીસે હત્યાના બનાવને એક્સિડેન્ટલ ડેથમાં ખપાવ્યું છે, ત્યારે મૃતકના પરિવારજનોએ ઘટનાના સીસીટીવી ફૂટેજ મીડિયા સમક્ષ જાહેર કર્યા. પરિવારનું કહેવું છે કે હર્ષિલનું મૃત્યુ હૃદય રોગને કારણે નહીં, પરંતુ માથામાં બોથડ પદાર્થ મારવાને કારણે થયું છે. પોલીસ પાસે જઈને રજૂઆત કરતા તેઓએ 10 દિવસ સુધી અમને હેરાન કર્યા છે. ગત 3 જુલાઈના રોજ મૃતકના પરિવારજનો દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. કુવાડવા પોલીસે માત્ર અકસ્માત મોત રજિસ્ટર કરીને રિપીટ કુવાડવા પોલીસે માત્ર અકસ્માત મોત રજિસ્ટર કર્યું છે. પરિવારનું કહેવું છે કે ગોડાઉનમાં રહેતા સુશીલ આહિર વ્યક્તિએ માથામાં બોથડ પદાર્થ ઝીંકતા યુવાન ઢળી પડ્યો હતો. જ્યાં ઘટના બની તે ટ્રાન્સપોર્ટ ઓફિસ સંચાલક શિવજી શામજી અને તેનો ભાઈ જેઠાલાલ શામજીએ સમગ્ર પ્રકરણ છુપાવવાનો કારસો રચ્યો છે. આ ઉપરાંત પોલીસે અમને પીએમ રિપોર્ટ પણ નથી આપ્યો. આ શબ્દો છે હર્ષિલના પરિવારજનોના. હર્ષિલના પરિવારજનો કહી રહ્યા છે કે અમને પોલીસની કામગીરીનો અત્યંત કડવો અનુભવ થયો છે. મૃતકના પરિવારજનો જ્યારે કુવાડવા પોલીસ મથકમાં ન્યાય માટે ગયા ત્યારે અજય નિમાવત નામના હેડ કોન્સ્ટેબલે મૃતકની માતાને કહ્યું હતું કે બે દીકરા તો જણ્યા છે. આવો જોઈએ મૃતક હર્ષિલની માતાએ શું કહ્યું.
અમે કચ્છમાં હતા સાહેબ. અમે કચ્છથી મારા જેઠે ફોન કર્યો કે તમારા છોકરાની તબિયત સારી નથી, તમે આવી જાઓ. ત્યાંથી અમે ગાડી લઈને સિવિલ હોસ્પિટલે સવારના 5 વાગે પહોંચ્યા. ત્યાં બધા સમાજના ને બધા હતા, તે કે તારા છોકરાને પાણી પીતા પીતા એટક આવી ગયો. આ સાંભળીને અમે પછી એટક છોકરાનું મોઢું જઈને હું તો ગભરાઈ ગઈ સાવ. પછી અમે ઘરે ગયા, એની 13મા દી બધી વિધિ થઈ, પતી ગયું. પછી અમે પાછા માતાજીના મંદિરે ગયા હતા. તો ત્યાં મને એવું ચેન ન પડતો કે મારા છોકરાને એટક આવે. મારા મનમાં બધી ભાવના આવતી કે મારો છોકરો મને મળી ગયો, રોજના ફોન કરે છે, સવાર સાંજના એના પપ્પાને ફોન કરે છે, એના દોસ્તારને ફોન કરે, તો એટક કેમ આવી જાય? આ પતી ગયું તો આ લોકો કોઈ મનમાં બધાને એવું બતાવી દીધું કે ઓફિસે ગયા મારા ઘરવાળા, મારા જેઠ, પાંચે ભાઈ ગયા હતા ઉहाँ. તો જે મારવાવાળો હતો તે કેમેરા અલગ જ બતાવે છે કે પાણી પીતા પીતા પડી ગયો છે, પછી ફોન કરે છે, બધું જો ઊંધું જ બધું આપવા માંડ્યા એ લોકો. તો કે તું હવે શું કરું? પછી અમે અહીંયાથી મારા ઘરવાળાને કીધું કે મારે વાપી જવું હતું મારા મમ્મીના ઘરે, તો તમે જે પેન ડ્રાઈવ લઈ દો, મારે છોકરાની યાદગીરી જોવી છે મારે. તો એના મારા ઘરવાળાએ એ શિવજીભાઈના છોકરાને, શિવજીભાઈને ફોન કર્યો. શિવજીભાઈએ એના છોકરાને કીધું, છોકરાનો ફોન આવ્યો કે તમે ઘરે આવીને પેનડ્રાઈવ લઈ આવો ને હું તમને લેપટોપમાંથી પેનડ્રાઈવ ભરાવી દઉં. એ લેપટોપ પેનડ્રાઈવ ભરાવીને ઘરવાળા આવતા રહ્યા ને અહીંયાથી અમે વાપી ગયા 2 દિવસ રહીને. વાપીમાં અમે પેનડ્રાઈવ લેપટોપમાં મારા ભાઈને કીધું, ઉદવાડા પલસાણા મારું પિયર છે, ત્યાં ગયા ને તો પેનડ્રાઈવ જોઈ. પેનડ્રાઈવમાં તો ઓલો છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે. ને આ લોકો બધા એમ કહે કે પાણી પીતા પીતા છોકરાને એટેક આવી ગયું, પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને 13 દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં, પાણી નથી પીતો, બધું ખોટું લખાયું છે. મારે એને ન્યાય જુએ છે.
બેન, તમે પોલીસ પાસે ગયા હતા તો પોલીસ
શિવજી સામજી પોલીસ પાસે ગયા તો પોલીસ વાળાએ અમને 10 દિવસથી હેરાન કરે છે. જે ખૂની છે એની સેવા થાય છે, ચા પાણી ફાકીઓ આવે ને અમે જે ન્યાય માંગવાળા ગયા અહીંયા ખાધા પીધા વગરના 10 દિવસથી અમે દોડીએ છીએ, અમારું કોઈ ધ્યાન જ નથી દેવતા. ને એક અધિકારી બોલે છે કે તમારે અજય નિમાવત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની, મને સમજમાં કે 2 છોકરા કરાય તો સાહેબ 2 છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે? તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને. પણ પોલીસવાળાને અમે કેટલું હેરાન થયા છે, અમારું કોઈ જવાબ ન આપે.
બેન, શું આશા છે તમને હવે પોલીસ પાસે?
આ કોણ હતા?
અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધમો ફરે છે, અમને ન્યાય જુએ છે. મારે મારા છોકરું
બેન, કારણ શું છે?
બેન, કોણ હતું?
કયું કારખાના?
કારણ હજુ અમને કાંઈ બતાવ્યું જ નથી પોલીસ વાળાએ.
બેન, આ કોણ હતું મારવા વાળું?
આ કારખાનામાં કામ કરતો?
મારો વારો હતો સુશીલ આહિરનો છોકરો, તેને બધું આ ષડયંત્ર રચવા વાળા શિવજી શામજીભાઈ, એના ભાઈ જયેશભાઈ શામજીભાઈ ગોરી ઉપ ભાનુશાળી, અમારા ભાઈઓ જ ભાઈઓ બેસીને અમને પાછળથી ઘા કર્યો છે.
બેન, જ્યારે પોલીસે પોસ્ટમોર્ટમ
શું કામ થયું છે બેન?
એ કાંઈ પોસ્ટમોર્ટમની રીત કાંઈ જવાબ જ નથી આપ્યો અમને.
નહીં બેન, પોસ્ટમોર્ટમ કર્યું હશે, કારણ કે તમને ત્યારે બોલાવ્યા હશે, ત્યારે શું કીધું, શેના કારણે મોત થયું છે, શું કીધું?
એટેકનું જ કીધું સાહેબ અમને તો.
બેન, કારણ શું? મારામારી થઈ હતી કે કોઈ?
એ અમને કાંઈ અમારે જે વિડીયો જોઈ અમારા છોકરાનું ક્યાંય વાંક નથી, અમે પેનડ્રાઈવ બતાવી, એ કાંઈ અમને વાત જ પોલીસ વાળા ગુનેગારને તરત જ બોલાવીને અમે આખો દિવસ ફરીએ છીએ. આ 10 દિવસથી ખાવા પીવા વગરના અમે દોડીએ છીએ કે સવારે આવો, સવારે જઈએ તો કે બપોરે આવો, બપોરે જઈએ તો કે સાંજના આવો. પરમ દિવસે આવી વરસાદ ફૂલ હતી, તેમાં મારા જેઠને મારા ઘરવાળા ગયા કે હવે તમને શું ઉતાવળ છે, 2-3 દિવસ વાટ જુઓ તમે, એમ કે અરજી સાહેબને આપવા
અરજી સાહેબ કે
આ કારખાનામાં કામ કરતો તો છોકરો તમારો?
ગયા તે. હા, નારાયણજી પેરાટજી ટ્રાન્સપોર્ટમાં કામ કરતો હતો.
ટ્રાન્સપોર્ટ કેટલા
હા, ટ્રાન્સપોર્ટમાં
સીપી સાહેબ અરજી લઈને.
સમયથી કામ કરતો?
1.5 વર્ષ જેવો થયું છે કામ કરનો.
એટલે બોલાચાલી થઈ બેન કે શું?
ઓબે વાત કર. કાંઈ બોલાચાલી નથી થઈ. આ લોકોએ હજુ સુધી અમને નથી કર્યો. અમે ફરિયાદ બધું લખાઈ, ભાઈ બે હોય, અમને કાંઈ રજૂઆત નથી કરી સાહેબ.
કમિશનર સાહેબ કે અરજી કરી.
કમિશનર સાહેબ સહિત અમે અરજી કરાવી હતી. એ અરજી પહેલાં અમારે માલવિયા નગરમાં ગઈ, ત્યાંથી પાછી કુવાડવા આવી. કુવાડવામાં અમે કેટલા દિવસથી દોડીએ છીએ ખાવા પીવા વગરના, અને જે ગુનેગાર આવે એને સાહેબ રૂમમાં બેસાડીને ચા પાણી ફાંકીઓનો આદેશ થાય ને અમે ન્યાય માંગવાવાળા નીચે બેઠા છીએ. અમને કોઈ કાંઈ પૂછા જ નથી કરતો. ગરીબનો છોકરો એટલે ને રૂપિયાના મોં ભરી દે છે એટલે બધું વેચાઈ જાય છે. અમે કેટલા દિવસથી દોડ્યા છે, કેમ કે પૈસાવાળાનો દીકરો છે એટલા માટે.
પોલીસ કમિશનરને રજૂઆત કરી?
રજૂઆત કરી હતી અમે પોલીસ કમિશનર છે, એ મળ્યા જ નથી અમને.
એ મળ્યા જ નહીં.
અરજી અહીંયાથી વાં ને વાંથી વાં અરજી મોકલાઈ દીધી.
હવે શું માંગ છે તમારી?
અમારે ન્યાય જુએ છે મને મારા છોકરાનો. જો ન્યાય નહીં મળે ને તો સાહેબ અમારે હવે જીવનની કઈ આશા નથી. અમે મરી જઈશું ને બધાના નામ લખાવીશું. અમારે બે માણસને હવે કઈ જીવનની આશા નથી. અમે મરી જઈશું, બધાના નામ લખાવ, અમને ન્યાય નહીં મળે તો અમારું તો બધું ગયું, અમારું રાજ આખું લૂંટાઈ ગયું ને આ નરાધમો ફરે છે. જો જ્યાં ન્યાય હોય ને કોઈ અમારા ભેગા હોય ને તો એને સજા દેવડાવજો. અમારી બસ એ જ છે.
બેન, શું માનો છો, પોલીસે આમાં સેટિંગ કર્યું હશે પૈસા?
તમારા આ પૈસાનું સેટિંગ જ કર્યું છે. એટલે અધિકારી આવું બોલે ને સાહેબ કે બે છોકરા હોવા જોઈએ તો બે હોય તો મારવા માટે રાખવાના હોય અમારે.
કયા અધિકારી એવું કીધું બે છોકરા?
નામ બોલો ભાઈ.
અજય નિમાવત.
અજય નિમાવત.
અજય નિમાવત.
હા, શું કીધું?
એ કે બેન એમ કે એકાદ ન હોવા જોઈએ, બે છોકરા તો હોવા જોઈએ. ને મતલબ શું કે મારવા વાટું એક મારવા રાખવાનો ને એક આપણે બચાવવા રાખવાનો.
બેન, પોલીસ કમિશનરે તમે મળ્યા છો કે નહીં? ના, નથી.
મળતા જ નથી સાહેબ.
અરજી આપી, અરજી.
અરજી આપી હતી ને અરજી મોકલાવી માલવિયા નગરમાં. વાહ, અમે
એટલે પોલીસ કમિશનરના મહિલા હતા કે મળવા જ નથી દેતા?
ના, મળવા જ નથી દીધો.
તમને કયા અધિકારી આવું કીધું કે તમારે બે છોકરા કરવા જોઈએ ને?
અજય નિમાવત.
અજય નિમાવત.
અજય નિમાવત.
અજય નિમાવત.
ક્યાં ફરજ બજાવે છે?
હા, અજય નિમાવત.
કુવાડો.
એ કુવાડવા પોલીસ સ્ટેશને
જોયું, લખાયેલી અરજી કેન્સલ કરેલી.
ને લખાવેલી અરજી અહીંયા અમે લખાવીએ છે ને ઓલા શિવજીભાઈ આવે તો એના કોઈક જે હોય અધિકારી બીજો આવી નિવેદન બદલી જાય છે. અમે સામે બેઠા છીએ તોય નિવેદન બદલી જાય છે. અમે કેમ ન્યાયની આશા રાખીએ? આટલું બધું પૈસા ખવડાવે એટલે બધા એના જ થઈ જાય છે. અમારું તો કોઈ ધ્યાન જ નથી દેતું.
બેન, હત્યાનો ગુનો.
બધાના નામ લખાવીશું. અમારે બે માણસને હવે કઈ જીવનની આશા નથી. અમે મરી જઈશું, બધાના નામ લખજો, અમને ન્યાય નહીં મળે તો અમારું તો બધું ગયું, અમારું રાજ આખું લૂંટાઈ ગયું ને આ નરાધમો ફરે છે. જો જ્યાં ન્યાય હોય ને કોઈ અમારા ભેગા હોય એ જ છે. તમારા
બેન, શું માનો છો, પોલીસે આમાં સેટિંગ કર્યું હશે પૈસા?
આ પૈસાનું સેટિંગ જ કર્યું છે. એટલે અધિકારી આવું બોલે ને સાહેબ કે બે છોકરા હોવા જોઈએ તો બે હોય તો મારવા માટે રાખવાના હોય અમારે.
કયા અધિકારી એવું કીધું બે છોકરા?
નામ બોલો ભાઈ.
અજય નિમાવત. અજય નિમાવત.
અજય નિમાવત.
માવજીભાઈ ભાનુશાલી, જે હર્ષિલ હતો એ મારો ભત્રીજો હતો.
એટલે આ બનાવમાં એવું હતું કે જ્યારે એને નાણાજી બ્રાન્ચમાં નોકરી કરતો હતો ત્યારે ત્યાં મને શિવજી શામજી ભાનુશાલીનો ફોન આવ્યો કે તું જલ્દી દવાખાને જા, એને એટેક આવી ગયો. એટલે હું ત્યાં 15 મિનિટમાં પહોંચ્યો. ત્યાં બધે જેટલા માણસો બેઠા બધાને ભમાવી નાખ્યું કે આને એટેક આવી ગયો, એટેક આવી ગયું. એટલે બધા બોલવા મળ્યા, પાણી પીવાથી એટેક આવી ગયો. તમે બધી બી ત્યાં અમને 6 વાગે ત્યાં છોકરાનું પોસ્ટમેટ કરીને બધું આપી દીધું. એટલે અમે ઘરે લઈ ગયા એને. તો જ્યાં સુધી શિવજી શામજી ઘરે લઈ ગયા, આખી રાત ઘરે હોસ્પિટલે નો આવ્યો. બીજા દી બપોરે સીધો શમશાન યાત્રાએ આવ્યો અને અમને કાંઈ મનમાં એવું નહોતું કે આ અંદરો અંદર અમારી અમે આવું કરશે. પછી અમે બધું અંકેલું બધું થઈ ગયું, અમે બધી વિધિ કરી નાખી. પછી 1.75 મહિના થવા આવ્યા ત્યારે અમારે આ વહુ રહ્યા એમ કીધું કે ભાઈ મારે એક યાદી આટલું પેનડ્રાઈવ જોઈ. તો મારો ભાઈ કમલેશભાઈએ શિવજીભાઈને ફોન કરેલ કે ભાઈ મારા યાદી આટલું જોઈ, તો એને કીધું કે ઘરે આવી ગયા. જ્યારે કમલેશભાઈ ઘરે ગયા ત્યારે એ શિવજી શામજી જ્યાં નશો કરતો હતો અને નશામાં છોકરાને કે પેનડ્રાઈવ દઈ દે, એટલે અમારી પાસે પેનડ્રાઈવ આવીને અમે પેનડ્રાઈવ જોઈ, આમાં બધું આવું નીકળ્યું. એટલે અમે 10 દી ત્યાં પોલીસમાં કુવાડા પોલીસ સ્ટેશને જાય, જેમ આવે અમને જવાબ મળતા નથી. જે આરોપીએ એને ત્યાં બેવડાવી અને પાણી, ચા, નાસ્તો બધું પૂરું પાડે. એનો મેન એ અજય, તો અજય નિમાવત, બરોબર, અજય નિમાવત એના ભેગો એને પૈસા ભરી દે એટલે બધા બયાન પાછું ભરી નાખે. જ્યાં એનો જે બયાન લેવામાં આવે, અમે અહીંયા અમે આવીને એક અધિકારી આખો બયાન ફેરવી નાખે કુવાડા પોલીસ સ્ટેશનમાં. અમને ન્યાય દેવા, અમારે ન્યાય જોઈએ, બીજું કાંઈ જોતું. આમાં મેન ષડયંત્ર શિવજી શામજી એનો ભાઈ બે મળીને બધું રહીસેલું એ સાહેબ.
શું નામ કીધું?
શિવજી શામજી અને જેઠાલાલ શામજી.
માયરું કોણ?
માયરું સુશીલ આયર, મેન આરોપી સુશીલ આયર. અને ત્યાં ત્રણેય આરોપીને બોલાવ્યા હતા પોલીસ કુવાડા ચોકીએ. એ લોકોને પૂરી સુવિધા મળી. 2 કલાક પછી એ લોકોને જવા દીધા. ત્યાં લગીને એને એક ભાઈ આવે પોલીસવાળો, ત્યાં અમે ઓલી એફઆરએની જે બયાન લઈએ એમાં એ લોકો ત્યાં તરત તરત વકીલની અમે ફેરવી નાખે.
ભાવેશભાઈ, તપાસ કોની પાસે હતી?
હે, તપાસ પહેલાં નામ મને નથી ખબર, બીજા ભાઈ હતી.
તપાસ કયા અધિકારી પાસે હતી?
આ લોકો પાછા બી દીપમાં મોકલી દીધી.